નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્કેટ યાર્ડોમાં નવી મગફળી મગફળ પાક આવી રહી છે, છતાં કાચ તેલના બજારોમાં સિંગ તેલના ભાવ અણધાર્યા અને મોટો વધારો નોંધાયો છે. ખાસ કરીને લગ્નની સિઝન અને બારેમાસી સિંગ તેલ ભરવાની સિઝન વચ્ચે આ ભાવ વધારો ગૃહિણીઓ માટે મોંઘવારીનો આકરો ડામ સાબિત થઈ રહ્યો છે. જી હા મિત્રો, સૌરાષ્ટ્રમાં તેલ બજારના અહેવાલ મુજબ 15 કિલો સિંગ તેલના ડબ્બાનો ભાવ 210 જંગી વધારો ઝીકાયો છે. તો જૂનો ભાવ 2415 પ્રતિ કિલો 15 કિલો ડબ્બાનો ભાવ 2625 પ્રતિ 15 કિલો ડબ્બો સિંગતેલના આ કૃત્રિમ ભાવ વધારા પાછળ તેલ મિલરો અને વેપારીઓની લોબી દ્વારા તેલમાં તેજીનો ખેલ ખેલવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે કમોસમી વરસાદના કારણે પિલાયન યોગ મગફળીની ગુણવત્તામાં ઘટાડો થયા હોવાનું બહાનું આપીને પણ ભાવ વધારો કરવામાં આવી રહ્યો છે. તો એક તરફ સિંગતેલના ભાવ આસમાને પહોંચે છે, તો બીજી તરફ આ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. તો મગફળીના ભાવમાં પ્રતિ 20 મણ 20 કિલોએ 200નો વધારો થયો છે. તો સામાન્ય સિંગતેલની સાથે ઓર્ગેનિક અને ધાણીમાંથી તૈયાર થતા પ્રીમિયમ સિંગતેલના ભાવમાં પણ મોટો ઉછાળો આવે છે. ઓર્ગેનિક અને ધાણી સિંગતેલના ભાવમાં 300 પ્રતિ કિલો 15 કિલોનો ડબ્બો. સૌરાષ્ટ્રમાં મગફળ પાક છતાં સિંગતેલના ભાવમાં થયેલા આ વધારાથી સામાન્ય ગ્રાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.